નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું વિહા અને આરબો સાથે ચિતલમાં બનેલી ઘટના. જ્યાં ગોહિલોએ ચિતલ છોડ્યું ત્યાં જ ભાવનગરના વિફરેલ 200 જેટલા આરબોએ ચિતલની બેન દીકરીઓની આબરૂ લૂંટી. ધોળાથી ચિતલની બજારોને લૂંટતા જાય છે ને જ્યાં જુઓ ત્યાં સ્ત્રીઓના કલ્પાંતના દેકારા અને આરબોના રેડિયા રમણ થાય છે. આ બાજુ વિહો ઘણા દાડાથી બહાર ગામ ગયો હતો. પોતે રોજી ઘોડી ઉપર સવાર છે, કાંખમાં તલવાર છે અને દૂરથી એને જોતા કોઈ બીજો સૂરજ વયો આવતો હોય એવું મોઢા પર તેજ છે. એણે એની જન્મભોમકા ચિતલ ઉપર મીટ માંડી તો એને દેકારા કલ્પાંત શોર સંભળાણા. વિહાએ ખેડૂતને પૂછ્યું કે આ બધું શું છે? શું મારું પંખીના માળા જેવું ચિતલ આજ ઉજળ કેમ છે? ત્યારે રાહ ભાગતા ખેડૂતે બળદ ઊભા રાખીને માંડીને વાત કરી. આ વાત સાંભળતા એક બાજુ ચિતલની હારનું દુઃખ થાય છે તો બીજી બાજુ આરબોએ કરેલ કાળા કર્મોથી શરીરના એકે એક રૂવાડા કંપી ગયા અને પોતાના મિત્ર કુપાવાળાની ગેરહાજરીમાં વિહો ચેતલનો બદલો લેવા નીકળી પડ્યો. વિહાએ ખેડૂતને પૂછ્યું કે આરબનું લશ્કર કઈ બાજુ ગયું? પણ ખેડૂએ કઈ જવાબ ન દીધો. વિહાએ કહ્યું કે મારે ને મોતને છેટું પડી જશે. ત્યારે ખેડૂએ કહ્યું, ભાઈ ઉતાવળો ન થા, એ 200ની બેરક છે ને તું એક જ, વળી તારી પાસે તો ઢાલય નથી. વિહાએ ખેડૂ પાસેથી રાપ લીધીને કહ્યું કે ભાઈ, જે રાપડી ચિતલની ધરા ખેડી શકે એ રાપ ઢાલથી ઓછી નથી. ત્યારે મને કમને એણે જ્યાં આરબોના ઉતારા હતા ત્યાંનો કેડો પકડાવ્યો. વિહાએ આરબોનો પીછો કર્યો. આરબોની પાસે જઈને યુદ્ધનું આમંત્રણ આપ્યું, પણ ઉલટાના આરબો એની મશ્કરી કરવા લાગ્યા. ત્યારે વિહાએ એને કહ્યું કે બાકર બચ્ચા લાખ લાખે બિચારા, સાવજ બચ્ચો એક એકે હજારા. આરબ એને પાછા વળવા કહ્યું, પણ મા ભૌમની રક્ષા કરવા આવેલ વિહો એમ શાનો પાછો જાય? અંતે 200 આરબોએ એકલવીર વિહા ડેર ઉપર હુમલો કર્યો. વિહો પર તલવાર અને રાંપથી દુશ્મનના માથા વાટતો જાય છે. અચાનક એક આરબે વિહાના માથે ઘા કર્યો. વિહાનું માથું પડ્યું, પણ એવું માથું પડ્યું ને ધડ લડ્યું, ધડ લડ્યું રે લોલ, એણે વાળી દીધા દુશ્મનની દાટ જો. વિહળ રોકાણો ગળીના તાતણે રે લોલ, વિહાનું માથું પડ્યું. તલવાર પડી પણ વિહાનું ધડ રાપ લઈને આરબોને ઝમપુરીએ વળાવે છે. વળી રાપ પણ કાળી નાગણ સમાન બની છે. ચિતલે 8 કિલોમીટર જેટલું વિહાનું ધડ માથા વગર લડ્યું અને ભીલાને સીમાડે આરબે ચામડા રંગવાની અપવિત્ર કુંડની અંદર ગળીનો તાતણો બોળીને વિહાના ધણ ઉપર ફેંક્યો. વિહાનો પવિત્ર દેહ અભડાણો. જો પવિત્ર પુરુષના દેહને તાતણો અડવાથી આભડછેટ લાગતી હોય તો અપવિત્ર માંસ મદિરા ખાર કેટલો અપવિત્ર હશે? આમ વીર વિહા ડેરે ગામની ગામની બેન દીકરીની રક્ષા કરવા બલિદાન આપ્યું. જે જ્યાં એમનું મસ્તક પડ્યું ત્યાં અને જ્યાં જેમનું તેમનું ધડ પડ્યું તેમની ખાંભી આજ પણ એની શહાદતની સાક્ષી પૂરે છે.
આજે પણ ચિત્તલની બેન દીકરી વિહાનો રાહડો ગાય છે. રોવે નર ને રોવે નાર્યું રે લોલ, અને રોઈ ઉઠી છે ચિત્તલ તણી ભોમજો. વિહળ રોકાણો ગળીના તાતણે રે લોલ, માથું પડ્યું ને ધડ લડ્યું રે લોલ. જેણે વાળી દીધો દુશ્મનોનો દાટજો, વિહળ રોકાણો ધર્મના ધીંગાણે તો ચડ્યો રે લોલ. જેને જોઈ ધ્રુજી ઉઠ્યો ભાવેણાનો ભૂપજો, વિહળ રોકાણો ગળીના તાતણે રે લોલ. ગળીના તાતણે આહિરડો પડ્યો રે લોલ, એનો જગમાં ગવાશે ઇતિહાસ જો. વિહળ રોકાણો ગળીના તાતણે રે લોલ. આમાં એ વીજબાઈ અને દાદા ધારેશ્વરના આશીર્વાદથી વિહો નવખંડમાં ના રાખી ગયા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.